ચાંદોદ ખાતે શ્રી જાંબુ બ્રાહ્મણ કાન્વ સંસ્કૃત પાઠશાળાના નૂતન નિર્માણ પામેલ યજ્ઞશાળાનું ગણેશ યાગના ધાર્મિક આયોજન સાથે ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. વડોદરા જિલ્લાના તીર્થધામ ચાંદોદ ખાતે છેલ્લા 118 વર્ષથી શ્રી જાંબુ બ્રાહ્મણ કાન્વ સંસ્કૃત પાઠશાળા કાર્યરત છે, જે આખા ગુજરાતની એકમાત્ર કાન્વ શાખીય સંસ્કૃત પાઠશાળા છે. પાઠશાળામાં વિશેષ મહત્વ કર્મકાંડને અપાય છે અને કર્મકાંડની ઋષિ પરંપરા મુજબ પાઠશાળાના ગુરુજનો દ્વારા અહીં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સંસ્કૃત અને સંસ્કૃતના જતનના પાઠ ભણાવવામાં આવે છે. આ સંસ્થામાં ભણીને અનેક વિદ્યાર્થીઓ વેદપાઠી, જ્યોતિષી, ભગવતાચાર્ય સહિતના વિષયોમાં પારંગત અને તૈયાર થઈ બહાર નીકળ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓને યજ્ઞ યાગાદિનું પૂરેપૂરું પ્રેક્ટિકલ જ્ઞાન પ્રાપ્ત થાય તે માટે વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી ગુરુજનો દ્વારા પાઠશાળા સંકુલમાં મહર્ષિ કન્વ નામાભિધાન સાથે નૂતન યજ્ઞશાળાનું નિર્માણ કરાયું છે, જેના પ્રારંભ અને ઉદ્ઘાટન નિમિત્તે સોમવારે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક આયોજનમાં પાઠશાળાના પ્રમુખ હોદ્દેદારો, પ્રાચ્ય વિદ્યાર્થીઓ, દાતાઓ સહિત નગરના અગ્રણીઓ, આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ યાગમાં 1000 લાડુની આહુતિ આપી ગણેશજીની સર્વમંગલ કામના કરાઈ હતી.
પ્રાપ્તિ થાય તો વિદ્યાર્થીઓના ભાવિ ભવિષ્યને લઈને ગુરુજીએ ધ્યાનમાં રાખી ગણેશ યાગથી આ યજ્ઞશાળાનો પ્રારંભ કર્યો છે અને વિદ્યાર્થીઓ માટે આ યજ્ઞશાળાથી પૂરેપૂરું બધાને સશાસ્ત્ર જ્ઞાન પ્રાપ્ત થાય એના માટે દિવ્ય યજ્ઞશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. સાથે આ 2-3 દિવસ પછી જ 31 તારીખે 31 જાન્યુઆરી 2025ના દિવસે સમૂહ યજ્ઞોપવીતનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ લગભગ 51માં સમૂહ યજ્ઞોપવીતનો ઉત્સવ છે. 51 વર્ષથી અવિરત ચાલુ રહે છે. એક સાથે અનેક બટુકોને ઉપવીતનું દાન કરવામાં આવશે, ઉપનયન એ પણ નિઃશુલ્ક, કોઈ અહીંયા શુલ્ક લેવામાં આવતું નથી. બાળકોનું યજ્ઞોપવીત સંસ્કાર, યજ્ઞોપવીતમ પરમમ પવિત્રમ બલમસ્તુ તેજઃ, એક બળ પ્રદાન કરવાવાળું આ એક ઉત્તમ સંસ્કાર છે. એ સંસ્કારનું આયોજન પણ 31 તારીખે કરવામાં આવ્યું છે. આપના પણ બટુકોને ક્યારેક આ સંસ્થામાં લાભ લેવા માટે આપ સૌને પણ આમંત્રણ છે. આપ સૌ દિવ્ય આ સંસ્થાનો લાભ લઈ શકો છો, આ સંસ્થામાં જોડાઈ શકો છો. આ સંસ્થામાં ભવ્ય યજ્ઞશાળાનું પણ નિર્માણ કર્યું છે. એમાં તમને ભાવ થાય કે અમારે પણ આ યજ્ઞ કરાવવો છે તો આપ સૌ આ ચાંદોદ તીર્થધામ ક્ષેત્રમાં આવેલી આ યજ્ઞશાળામાં આપ સૌ પણ યજ્ઞનું આયોજન કરી શકો છો અને એનો લાભ લઈ શકો છો. આપની સૌની તમામ વ્યવસ્થા પણ આ સંસ્થા દ્વારા કરવામાં તમને આવશે. સૌને જય શ્રી કૃષ્ણ.